પાદરામાં ફુલબાગના રાજાની વાજતે ગાજતે આગમન યાત્રા નીકળી. પાદરા નગરમાં અનેક યુવક મંડળો દ્વારા શ્રીજીની ભવ્ય આગમન યાત્રાઓનું આયોજન થઈ ગયું હોય ત્યારે અંતે પાદરા નગરની જનતાનો આતુરતાનો અંત આવી ગયો અને ફૂલબાગના રાજાનું વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રાથી આગમન કરવામાં આવ્યું. મેઘરાજા પણ છેલ્લા ઘણા દિવસોથી વરસી રહ્યા હતા ત્યારે ફૂલબાગ યુવક મંડળના શ્રીજીનું આબેહૂબ સ્વરૂપમાં આગમન થતાની સાથે જ મેઘરાજાએ પણ વરસાદનો વિરામ લીધો હતો. આન બાન અને શાનથી ડીજેના તાલ સાથે ફૂલબાગ યુવક મંડળના શ્રીજીની પાદરા પરનામી અગરબત્તી પાસેથી ડીજેના તાલ સાથે આગમન યાત્રા નીકળી હતી, જેને નિહાળવા પાદરા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર પાદરા નગર ભક્તિમય બન્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પાદરા પોલીસ સ્ટાફ ખડેપગે રહ્યો હતો.